નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે યશ ઠુમર અને મારી આ ખેડૂતની સફળ યાત્રા યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત ભાઈનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જે મુદ્દા ઉપર ચર્ચા કરવાના છે તે છે હાલ ખેડૂતોને મૂંઝવતો, એટલે કે જેમ જેમ ચોમાસું સિઝન નજીક આવી રહી છે તેમ તેમ ખેડૂતોને જે મૂંઝવતો પ્રશ્ન જે છે એ છે જે આપણે કપાસની સફળ ખેતી કરવી છે તો તેના માટેથી આપણી જમીનને અનુકૂળ લાગી અને કઈ વેરાયટી જો આપણે પસંદ કરીએ તો તેનાથી જે છે એ આપણને કપાસના પાકની અંદર સારામાં સારું ઉત્પાદન મળે અને આપણે જે છે એ કપાસની સફળ ખેતી કરી અને આપણી ખેતીની અંદરથી જે છે એ મહત્તમ ઉત્પાદન આપણે લઈ શકીએ. તો તેના માટેથી આજે આપણે આ વિડીયો બનાવ્યો છે. તો જે પણ કોઈ ખેડૂત મિત્રો જે અમારી ચેનલ ઉપર નવા હોય તે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મારો જો આ વિડીયો તમને જોવો ગમે તો જરૂર અને જરૂરથી લાઈક કરો. તો આજે આપણે જે મુદ્દા ઉપર ચર્ચા કરવાની છે તે છે કપાસની વેરાયટી વિશે. તો મુખ્યત્વે બજારની અંદર જે ત્રણ પ્રકારની વેરાયટીઓ જે છે એ જોવા મળતી હોય છે. એક જે છે એ છે કે જે વહેલી પાકતી જાત, એટલે કે જે છે એ બિન પિયત અથવા તો પિયતની અંદર જે જાત હોય એ વાવીએ અને સારામાં સારું ઉત્પાદન એ જમીનની અંદર લઈ શકે. તો તેના માટેથી બિન પિયતની અંદર જો તમારે કપાસની વેરાયટી વાવવી હોય તો તેની અંદર મધ્યમ અથવા તો હળવી જમીન હોય તો પણ ચાલે. તો તેમાં જે વેરાયટી આવે છે તે મંતવ્ય સીડ નું એક્સપોર્ટ કરીને જે વેરાયટી આવે છે બોલગાર્ડની અંદર તે ચાલે. ત્યારબાદ જે સાગર લક્ષ્મી કંપનીનું જે સાગર 301 કરીને જે વેરાયટી આવે છે બોલગાર્ડની અંદર તેનો પણ સારામાં સારા ઉતારા આગલા વર્ષે મળેલા હતા બિન પિયતની અંદર. ત્યારબાદ જે પ્રાંસી સીડનું પ્રાંસી ગોલ્ડી 333 કરીને જે વેરાયટી આવે છે તેનું પણ બિન પિયતની અંદર ખૂબ જ સારા પરફોર્મન્સ રહ્યા હતા. ત્યારબાદ જે પ્રભાત સીડનું જે RX 125 કરીને જે વેરાયટી આવે છે, જે 9613 કોડથી ઓળખાતી હોય છે, તેના પણ આગલા વર્ષે ખૂબ જ સારા રિવ્યુ રહ્યા હતા બિન પિયત તેમજ પિયતની અંદર. એનું ઝીંડવું એકદમ મોટું થાય છે, 5 પેશીવાળું ઝીંડવું છે અને ખૂબ જ જે મજબૂત છોડ આવે છે, ખીલામૂળ વાળો, છેલ્લે સુધી ટકી રહે તેવી આની અંદર જે છે એ માવજત જે રીતના કરો એ રીતના ઉતારો આપણને મળશે. ત્યારબાદ આપણે જે છે એ મધ્યમ પિયત વાળી જમીન હોય, એટલે કે વરસાદ પછી આપણે શિયાળુ પિત્ત કરી શકીએ એવી કન્ડિશન હોય તો તેની અંદર જો છે એ વાવવી હોય તો તે જે છે એ જેનોમિક્સ કંપનીનું વિપ્લવ એટલે કે KCH 135 કરીને એક વેરાયટી આવે છે, તેના પણ આગલા વર્ષે ખૂબ જ સારા રિવ્યુ રહ્યા હતા. ત્યારબાદ ક્રિસ્ટલ સીડનું સુપર કરીને જે વેરાયટી આવે છે તે પણ ખૂબ જ સારી રહી હતી. ત્યારબાદ પ્રભાત સીડનું લિયોકોટ, એના પણ ખૂબ જ સારા રિવ્યુ રહ્યા હતા ખેડૂત મિત્રો. ત્યારબાદ જે છે એ ધનલક્ષ્મી નર્મદા સીડનું જે છે એ વર્ષા કરીને જે વેરાયટી છે આના પણ એક્સિલન્ટ પરફોર્મન્સ રહ્યા હતા. ત્યારબાદ હાલ જે ટ્રેન્ડિંગમાં વેરાયટી કહી શકીએ તે જે ધનલક્ષ્મી કંપનીની જે છે એ એડવાન્સ કરીને જે વેરાયટી આવે છે તે પણ આપણે વાવી શકીએ છીએ. ત્યારબાદ પ્રાંસી સીડનું વિસ્ફોટ, એસ્ફોટ તેમજ શ્રીકળ સીડનું ભરોસા કરીને જે વેરાયટી આવે છે તે પણ ખૂબ સારી થાય છે. ત્યારબાદ જે છે એ મીડિયમ અથવા તો મીડિયમથી લેટ સેગમેન્ટ એટલે કે મોડી પાકતી જાત આપણે કહી શકીએ, તેની અંદર જે છે તે એક કાવેરી સીડનું ATM KCH 111 કરીને જે વેરાયટી આવે છે, આના એક્સિલન્ટ પરફોર્મન્સ આગલા વર્ષની અંદર આપણને જોવા મળ્યા હતા. ત્યારબાદ જે છે એ પ્રભાત સીડનું જે નવાબ કરીને વેરાયટી આવે છે PCH 4599, આનો પણ આજુ વખતે તેમજ આગલા વખતે ખૂબ જ સારા રિવ્યુ રહ્યા હતા અને ઉતારામાં જે છે એ ખૂબ જ સારામાં સારો ઉતારો જે છે એ આપણને નવાબ દ્વારા મળ્યો હતો. ત્યારબાદ ખેડૂત મિત્રો, અંકુર સીડનું Pushkar જે ગયા વર્ષે લોન્ચ કરવામાં આવ્યું અને એના ખૂબ જ સારા રિવ્યુ રહ્યા છે. તો આ જે છે એ લેટ અથવા તો જે મોડામાં મોડી પાકતી જાત આપણે જે બે જેની અંદર સમાવેશ કરી શકીએ એમાંથી બીજા નંબરની જાત એટલે કે અંકુરનું Pushkar. તેમજ જે છે એ અત્યારે બધા ખેડૂત મિત્રોના હૈયે તેમજ હોઠે જે નામ છે એ એક જ નામ છે કે નાથ સીડનું સંકેત. તો ખેડૂત મિત્રો, સંકેત આવી ગયું છે, લિમિટેડ પેકેટ છે. તો જે પણ કોઈ ખેડૂત મિત્રોને સંકેત જોઈતું હોય, સંકેતની મારે વાત તો કરવી ન પડે, પણ એનું ઝીંડવું જે છે એ નાનું થાય છે, પરંતુ જે ટૂંકી કાતર છે જે એમાં ફાલ લાગે છે તે એમાં ખૂબ જ જોયા જેવો અને બીજા જે કપાસ કરતા જે સંકેતને અલગ પાડે તેવી વેરાયટી જો કહી શકીએ તો એ સંકેતના ઝીંડવા તેમજ સંકેતના ઝીંડવા લાગવાની જે છે એ જે ટૂંકી ઘડીએ જે ઝીંડવા લાગે છે તે સંકેતને અલગ પાડે છે. તો દરેક ખેડૂત મિત્રો, જે પણ કોઈ વેરાયટી વાવવા ઈચ્છતા હોય અથવા તો કપાસના પાકની અંદર સફળ ખેતી કરી અને જો પોતાની ખેતીને સફળ કરવા ઈચ્છતા હોય તો તેવા ખેડૂત મિત્રો અને અન્ય કોઈ માહિતી જોઈતી હોય તો તે અમારો જરૂર અને જરૂરથી સંપર્ક કરે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.